મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે. કડાણા ડેમમાં એક લાખ અઢાર હજાર આઠસો પચાસ ક્યુસેક પાણીની આવક. કડાણા ડેમમાં ભારે પાણીની આવકને લઈ કડાણા ડેમમાં તેર દરવાજા ખોલી અને પાણી છોડવામાં પણ આવી રહ્યું છે. કડાણા ડેમમાંથી ભારે પાણીની આવક થતા કડાણા ડેમમાંથી એક લાખ પિસ્તાલીસ હજાર ઓગણએંશી ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર જિલ્લાના નદી કાંઠાના લગભગ એકસો છ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મોટા પ્રમાણમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારો અને જે નદી કાંઠાના વિસ્તારો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. એકસો છ ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. મહીસાગર નદીમાં કડાણા ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. એક તરફ ભારે વરસાદ અને બીજી તરફ ઉપરવાસમાંથી સતત નવા નીરની આવક થતા ડેમમાંથી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. તો આ તરફ મહીસાગરના વણાકબોરી વિયરમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં વરસાદની વણાકબોરીમાં પાણીની આવક વધી છે. વણાકબોરી વિયરમાં નવ્વાણું હજાર ચારસો અઠ્ઠાણું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. પાણીના આવક વધતા વિયરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. વણાકબોરી વિયર જે આવેલો છે તેમાં સતત નવા નીરની આવક થઈ રહી છે, તેની સામે નદીમાં પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. તો વણાકબોરી વિયરમાં નવ્વાણું હજાર ચારસો અઠ્ઠાણું ક્યુસેક પાણીની આવકની સામે નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે.